વરાછરોની અંદર બ્રિજ નું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછરો બરોડા પ્રિસેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વિડીયો ફરી રહ્યો છે તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે અને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલા લેવામાં આવે આજ રોજ વરાછા મેઇન રોડ પરના બરોડા પ્રિસ્ટેજ ખાતે તે ધંધો કરનારા લોકોનું એક સમૂહ એક આવેદન પત્ર આપવા આવ્યું છે અમે લગભગ ત્રીસેક વર્ષથી ત્યાં અમારો રોજી રોટી મેળવી રહ્યા છીએ સુરત મહાનગરપાલિકા દ્વારા આ રસ્તાને જીરો દબાણ હેઠળ જાહેર કરવામાં આવેલો છે જેના કારણે ત્યાંથી લારીઓના એના દબાણના કારણે દૈનિક લાખો લોકોની જે અવર જવર થઈ રહેલી છે અને રસ્તા પરના ટ્રાફિક જામ અને બીજા ઘણા પ્રશ્નો ઉપસ્થિત થઈ રહેલા હોય આ એક દબાણની ડ્રાઈવ સમગ્ર શહેરમાં ચાલુ થયેલી છે એમાં વરાછામાં મુખ્ય રસ્તાઓ વરાછા મેઇન રોડ હીરાબાગ દોઢસો ફૂટનો રોડ વસંત ભેખાણી વાડી આ બધા રોડ પર જે ઝીરો દબાણના રૂટ છે ત્યાં ઓછામાં ઓછું દબાણ થાય ને જે આ રીતનું દબાણ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી કાર્યવાહી ચાલુ છે વધુમાં આ લોકો એ રજૂઆત કરેલી છે એ લોકો સમક્ષ હું રજૂઆત કરીશ એમની જે આવેદન આવ્યું છે બીજું જે સોશિયલ મીડિયામાં ભટ્ટ સાહેબ રીતે ભટ્ટ સાહેબ કઈ અભદ્ર હિનાબેન સાથે બોલેલા હોવાનું વાયરલ થયેલું છે એ બાબતે જાણ થતા આજે અમે રીતેશ બ્રહ્મભટ નો ખુલાસો લેખિતમાં માગી દીધો છે દિન ત્રણ માં જે એ ખુલાસો પ્રાપ્ત થાય તે કાર્યવાહી કરવામાં આવશે ખરેખર સ્ત્રીનું સન્માન રહેવું જોઈએ જો આવું બોલ્યા હોય તો હું એની સખત શબ્દો પર નિંદા કરું છું આપણે નોકરીના ભાગરૂપે દબાણ હટાવીએ છીએ કામ કરીએ છીએ પણ માનવતા બી આપણી થોડી જાળવવી જોઈએ હવે એ હિનાબેન રજૂઆત છે સામે વાળાનો બી પક્ષ આપણે સાંભળીશું અને રિતેશ બ્રહ્મભટ નો ખુલાસો દિન ત્રણ માં આવશે પછી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરશો રીતે દબાણ ખાતામાં ફરજ બજાવી રહેલા છે અને એમને મૂળ ની જ કામગીરી સોંપેલી